તો constable ની પ્રિપેરેશન કરતા ઉમેદવારો માટે વેબ સંકુલની બે બુક આવી છે, પાર્ટ એ ને પાર્ટ બી. સૌથી પહેલાં constable વેબ સંકુલની પાર્ટ એ બુકની વાત કરી તો નવા આરઆર મુજબના તમામ વિષયો, જેમ કે ગણિત, રિઝનિંગ અને ગુજરાતી ગદ્ય સમીક્ષા, એ આમાં આપેલું છે. લેટેસ્ટ એડિશન છે. સૌથી પહેલાં ઓપન કરશો બુકને એટલે રિઝનિંગ આપેલું છે અહીંયા. જો, રિઝનિંગના ચેપ્ટર અહીંયાથી શરૂ થાય છે, જેમ કે રોમન અંક છે, પછી શબ્દોનો તાર્કિક ક્રમ, શબ્દો કોશ ક્રમ, કોડિંગ ડીકોડિંગ, બધા ચેપ્ટરો આપેલા છે અને સાથે લાસ્ટમાં એના એમસીક્યુ અને નીચે એના આન્સર આપેલા છે. આ રીતનું દરેક ચેપ્ટરમાં આપેલું. આ ઘડિયાળનું ચેપ્ટર છે, સાથે એના પ્રેક્ટિસ ક્વેશ્ચન અને નીચે એના આન્સર. દિશા અંતરનું ચેપ્ટર છે, ક્રમ કસોટી, પછી સંખ્યા શ્રેણી એટલે કે નંબર સિરીઝ, મૂળાક્ષર શ્રેણી, દરેકમાં પાછળ એના લાસ્ટમાં એમસીક્યુ આપેલા છે અને એના આન્સર પણ છે. વેન ડાયાગ્રામ, બેઠક વ્યવસ્થા, ડેટા સફિશિયન્સી, આકૃતિ શ્રેણી, આકૃતિની સમાનતા, આકૃતિની રચના છે, આકૃતિવાળા પ્રશ્નો છે બધા. ભૌમિતિક આકારોની ગણિતી, પેજ ક્વોલિટી પણ સારી છે, જળ પ્રતિબિંબ, પછી પેપર ફોલ્ડિંગ ને કટિંગનું ચેપ્ટર. અહીંયાથી તમારું મેથ્સ શરૂ થાય છે, જેમાં સંખ્યા જ્ઞાન, વિભાજ્યતાની ચાવીઓ, લસા ગુસા દરેક ચેપ્ટર છે. અપૂર્ણાંકના સરવાળા બાદબાકી, બીજગણિત, બહુપદી, દ્વિઘાત સમીકરણ, વર્ગ વર્ગમૂળ ને ઘન ઘનમૂળનું ચેપ્ટર, સમાંતર શ્રેણીઓ. જો દરેકને લાસ્ટમાં એને પ્રેક્ટિસ માટે એના એમસીક્યુ હશે, નીચે એના આન્સર. નળ અને ટાંકી, પર્સન્ટેજનું ચેપ્ટર, ગુણોત્તર પ્રમાણ, પછી સમય અંતર ને ઝડપના ક્વેશ્ચન, હોડીને પ્રવાહના ચેપ્ટર, કેલેન્ડર, પરિમિતિ ક્ષેત્રફળ. પછી અહીંયાથી શરૂ થાય છે ગદ્ય સમીક્ષા. જો અહીંયાથી ગદ્ય સમીક્ષા શરૂ થાય. ગદ્ય સમીક્ષા એટલે શું? પેરેગ્રાફ આપેલો હોય ને ક્વેશ્ચન આપેલો હોય, તમારે એમાંથી આન્સર શોધીને લખવાનો. તો ઘણી બધી ગદ્ય સમીક્ષાઓ આપેલી છે પ્રેક્ટિસ માટે, સાથે ક્વેશ્ચન આપેલા છે અને એના આન્સર પણ લાસ્ટમાં આપેલા છે. આ પાર્ટ એ બુક છે, 366 પેજની છે. હવે એમાં પાર્ટ બી છે. હવે જો પાર્ટ એમાં શું છે તો કે નવા આરઆર મુજબ એક તો અભ્યાસક્રમના તમામ વિષયોનો સમાવેશ થાય છે, એક જ પુસ્તકથી ભાગ એની સંપૂર્ણ તૈયારી, constable ભાગ એની તૈયારી તેમજ ઝડપી રિવિઝન માટે ઉપયોગી, નવા ટોપિક ગદ્ય સમીક્ષાનો સમાવેશ, ગદ્ય સમીક્ષાની પ્રેક્ટિસ માટે 80થી પણ વધારે ગદ્ય છે આમાં, ગણિત રિઝનિંગના તમામ ચેપ્ટરના 2000થી પણ વધારે પ્રેક્ટિસ પ્રશ્નો છે, ભાગ એની તૈયારીની માસ્ટર કી. બરાબર. હવે છે એનો પાર્ટ બીમાં જે સબ્જેક્ટ હોય છે, જેમ કે બંધારણ, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ, વિજ્ઞાન, ટેકનોલોજી ને સામાન્ય જ્ઞાન, તો એની બુક છે આ. એમાં સૌથી પહેલાં બંધારણ શરૂ થાય છે.
હા, બંધારણનો ઇતિહાસ છે આખો આ છે. બંધારણની વિશેષતાઓ, આમુખ, અનુચ્છેદો બધા, મૂળભૂત ફરજો, સંસદ વિશેનું ચેપ્ટર, કેન્દ્ર શાસિત પ્રદેશ, હાઈકોર્ટ, ચૂંટણીના પ્રકારો. પેજ ક્વોલિટી પણ બેસ્ટ છે. ઇતિહાસ અહીંયાથી શરૂ થાય છે. વિજયનગર સામ્રાજ્ય, મુઘલ કાળ, પછી આધુનિક ભારતનો ઇતિહાસ, ગુજરાતનો ઇતિહાસ અહીંયાથી શરૂ થાય, જેમાં જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ છે, મૈત્રક કાળ, અનુમૈત્રક કાળ, સોલંકી વંશ, ગુજરાતમાં મરાઠા સત્તાનો પ્રારંભ, પછી ગાંધી યુગ, બધા સત્યાગ્રહ, આઝાદી પછીનું ગુજરાત, બરાબર. આ બધું ગુજરાતનો ઇતિહાસ, ભારતીય હસ્તકલા, આ બધો સાંસ્કૃતિક વારસો છે. લોકનૃત્ય, સંગીત કળા, ગુપ્તકાલીન સાહિત્ય, ચિત્રકળા, મેળાઓ બધા, ગુફાઓ, આ બધા ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. જો ગુજરાતનું વાવ સ્થાપત્ય, જો ટેબલ સ્વરૂપે ઘણા બધા અહીંયા તમને જોવા મળશે છે. ગુજરાતના જીઆઈ ટેગનું ટેબલ છે, ગુજરાતના મ્યુઝિયમનું ટેબલ છે, લાઇબ્રેરીઓ, પછી ગુજરાતી સાહિત્ય, આ બધા સાહિત્યકારો છે, તો દરેક વિષયની માહિતી છે. પછી પુરસ્કારો, કોને કયા પુરસ્કાર મળ્યા છે, અહીંયાથી શરૂ થાય છે ભૂગોળ. આ બધું ભારતનું ભૂગોળ છે. જો અહીંયા એમાં તમને ઘણા બધા ચાર્ટ જોવા મળશે, નકશાઓ જોવા મળશે સાથે છે, એટલે તમને ઇઝીલી યાદ રહી શકે. નદી તંત્ર છે આખું, આ જમીન વિશેનું ચેપ્ટર છે, જંગલો, કૃષિના કેટલા પ્રકાર છે, જૈવ વિવિધતા, ખનિજોનું વર્ગીકરણ, બંદર, આ બધા અભયારણ્યો, ગુજરાતમાં વસ્તી, પછી વિજ્ઞાન અને ટેકનોલોજી અહીંયાથી શરૂ થાય છે. પર્યાવરણનું ચેપ્ટર. જો અહીંયા બધા ટેબલ આપેલા છે અલગ અલગ. ગુજરાતમાં સૌ પ્રથમ ગુજરાતમાં આવેલ સાંસ્કૃતિક વન છે, ગુજરાતમાં આવેલ ડેરીઓ, ગુજરાતના રાજ્યપાલો. પછી અહીંયા વિશ્વ એક સામાન્ય પરિચય, તો વિશ્વનું માહિતીઓ આપેલી છે.
જેમ કે વિશ્વમાં પ્રથમ છે. પછી અહીંયા કોમ્પ્યુટર સબ્જેક્ટની માહિતી છે, કેમ કે સામાન્ય જ્ઞાનમાં બધું આવી જાય, બધું કોમ્પ્યુટરનું છે. જો આ બધી રમત ગમત છે, રમત ગમતના વન લાઇનર ક્વેશ્ચન છે. પેજની જો વાત કરીએ, ટોટલ 714 પેજની આખી બુક છે. જો 714, આ પાર્ટ બી 714નો છે, બરાબર. હવે આમાં તો કે આમાં પણ ભાગ બીની સંપૂર્ણ તૈયારી એક જ પુસ્તકથી થઈ જશે. નવા આરઆર મુજબ, સિલેબસ મુજબ તમામ સબ્જેક્ટ છે. પછી નવા વિષય વિજ્ઞાન અને ટેકનોલોજીનો સમાવેશ છે. ટૂંકી ને પરીક્ષાલક્ષી માહિતી છે. ઝડપી રિવિઝન માટે ઉપયોગી છે. ચાર્ટ કોષ્ટક દ્વારા સરળ રજૂઆત છે અને ભાગ બીની તૈયારીની માસ્ટર કી છે. ટૂંકમાં તમે આ બંને જે બુક છે એ હાલ વેબ સંકુલની એપ્લિકેશન તમે ઓપન કરશો ને તો એમાંથી તમને ડિસ્કાઉન્ટ મળી જશે. એ ડિસ્કાઉન્ટથી તમે આ બુક છે પરચેસ કરી શકશો. વેબ સંકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરજો, એમાં તમને આ બંને બુક ઉપર ડિસ્કાઉન્ટ મળી જશે. તો ડિસ્કાઉન્ટ ઉપરથી તમે 50% ડિસ્કાઉન્ટ લગભગ ચાલે છે, તો તમે આ બુકને પરચેસ કરી શકશો. તો ફરી પાછા આપણે કોઈ નવી બુકના રિવ્યૂ સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય, thank you.